તો કેમ છો મારા વાલા મિત્રો તમે બધા ભાઈ મજામાં દર્શલ ભાઈ? આજે તો ભાઈ હારભાઈ થઈ ગયા છે ભાઈ લઈ તો ફ્રેશ લે ભાઈ, એટલું વાતાવરણ કાંઈક લે ભાઈ. આ ભાઈ આપણી ફોર એટલે આપણી ફોર્ચ્યુનર લેજેન્ડ એટલે ક્યાં આવડી જાય, યાદ આવી જાય ભાઈ. આપણી રેન્જ રોવર પડી હતી ભાઈ, હારભાઈ બેસી ગયા ભાઈ રેન્જ રોવર ભાઈ. હવે ભાઈ આપણે આપણે રેન્જ રોવર લઈ જવાનું છે ભાઈ આપણી ઓફિસે, કારણ કે ભાઈ ઓફિસે થોડું ઘણું કામકાજ છે. તો યાર ભાઈ પેલાં પતાતા આવ્યું એટલે આપણી ભાઈ સ્કોર્પિયો કદાચ યાદ પડી હશે. અને ઓલી બે ત્રણ તો ગાડી બે હોય કે ત્રણ હોય ભૂલી ગયો ભાઈ. આપણે બે આ બે જ છે લગભગ, બે ગાડીઓ તો યાદ પડી છે ભાઈ. ડિફેન્ડર એક લખાઈ છે ભાઈ, એ આપણે લેવા જવાનું છે ભાઈ. તો હવે ભાઈ ઉતરતા થાય ભાઈ, આપણે જવાનું છે ભાઈ ઓફિસ અંદર. તો ભાઈ હાર ભાઈ ભાઈ બધું કામકાજ પતાવી નાખ્યું છે ભાઈ. સામે જ ભાઈ તમને મારી સ્કોર્પિયો ભાઈ બતાતી હશે. હવે ભાઈ આપણે આપણે સ્કોર્પિયો લઈ જવાનું છે ભાઈ ગાડી સર્વિસ કરાવવા, કારણ કે ભાઈ ગાડીને સર્વિસ તો કરાવવી પડે ભાઈ, કારણ કે ભાઈ ગાડીની પહેલી સર્વિસ આવી ગઈ છે શોરૂમમાંથી. તો ગાડીને પહેલી સર્વિસ આવી ગઈ હતી તો શોરૂમમાં સર્વિસ કરાવવા મૂકતા આવી. તો હવે જાવી યા. અને હું તમને શું કહેતો તો આપણું ઘરનું કામકાજ લગભગ કાલે આપણે જવું પડે, કાલે લગભગ ઘરનું કામકાજ પૂરું થઈ જશે. તો કાલે જવાનું છે આપણા ઘરનું ઉદ્ઘાટન, આપણા ઘરનું કામકાજ પૂરું થઈ ગયું છે, તો આપણું ઘર અહીંયા બની ગયું છે. તો હવે પહોંચતા થઈ ભાઈ મહિન્દ્રાના શોરૂમે લ્યા ભાઈ કોપીને સર્વિસમાં મૂકી દેવી, તો અહીંયા પહોંચતા થાય. તો ભાઈ હારભાઈ પહોંચી ગયા હતા ભાઈ અહીંયા આપણે મહિન્દ્રા શોરૂમે ભાઈ, જોઈ શકો છો ભાઈ હારભાઈ ઉતરી ગયા છે. હવે જઈ ઓફિસ અંદર, અને ઓફિસ અંદર શું છે ભાઈ બધી વાતચીત બાતચીત કરી નાખી ભાઈ. આપણે સ્કોર્પિયો ભાઈ પડી હતી. તો હવે જઈ ઓફિસ અંદર એટલે ભાઈ આ શું શું છે ભાઈ, શું છે ભાઈ, તો હવે જઈ વાતચીત કરવા જવી તો વાતચીત કરવી પડી. તો ભાઈ હારભાઈ વાતચીત કરી નાખી છે ભાઈ. આપણો ભાઈ રેન્જ રોવર ભાઈ દઈ ગયો છે, રેન્જ રોવર આ પડી છે ભાઈ. આપણે સ્કોર્પિયો ભાઈ એટલે કીધું છે હું ફોલ કરી દઈશ ભાઈ જેદી થાય એટલે, તો એ ફોલ કરી દેશે એટલે આપણો ભાઈ લઈ જશે, એટલે આપણો ભાઈ અંદર મૂકી દેશે ભાઈ. ઓલા ડેલા અંદર આપણી ફોર્ચ્યુનર થાર પડી રે અહીંયા ત્રીજી મૂકી દેશે ભાઈ. અત્યારે ખાલી આપણે રેન્જ રોવર રાખી બહાર ભાઈ, હપ્તે હપ્તે ભાઈ ગાડીઓ રાખી ભાઈ બહાર, હપ્તે હપ્તે ભાઈ રાખવી પડે હે, કંઈ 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 પણ કામ હોતું નથી. તો પણ મેં કીધું આ ભાઈ આ ગાડી પર અંદર જવા દો ભાઈ, એક ગાડી રાખશું હમણાં ભાઈ થોડાક દિવસમાં ભાઈ ડિફેન્ડર લાવશો ભાઈ તમારો તમારા ભાઈ હાર ભાઈ. તો હવે ભાઈ જાવી ભાઈ આપણે એક આપણું ઘર છે એ ભાડે દીધું છે ઓલું, તમને ખબર હોય તો આપણે જે જૂના એપિસોડ જોયા છે એટલે ખબર હશે આપણું અહીંયા ઘર છે એ આપણે ભાડે દઈ દીધું છે ભાઈ. તો હવે જાવી એ બાજુ યા ભાઈ, એટલે કંઈ તકલીફ બકલીફ હોય તો આપણે ઘરની ભાઈ આપણે કંઈ વસ્તુ હોય ભાઈ લેતા આવી. તો જાવી ગયા તો પહેલાં એ પોતતા થાય ભાઈ. એ હાલો ભાઈ પાટો ઠપાડી દીધો, એ લે હા લે લે રેન્જ રોવર તો હલવાઈ ગઈ. હાલો હવે ટ્રેક્ટરવાળા ભાઈ ફોન કરવો પડશે ભાઈ, નીકળતી તો છે લઈ ભાઈ. હવે તો પેલા ફોન બોલ કરી અને ભાઈ ટ્રેક્ટરવાળા બોલાવી બોલાવી ભાઈ કાઢવી પડશે ભાઈ, નીકળતી છે લે ભાઈ. તો બોલાવતા થાય ભાઈ ટ્રેક્ટરવાળાને, ટ્રેક્ટરવાળાને બોલાવી લે ભાઈ તમને મળીએ. તો ટ્રેક્ટરવાળો આવે ત્યાં સુધી રાહ જોઈએ.
તો ભાઈ આવી ગયા હતા ભાઈ ટ્રેક્ટરવાળા, હાર ભાઈ ભાઈ ટ્રેક્ટર લઈ લીધું હતું. તો હવે ભાઈ આપણે આપણે હવે ભાઈ ભાઈ ઓલું બાંધવું પડશે ભાઈ, હાકડ હાકડથી બાંધી આપણે રેન્જ રોલે ખેંચવી પડશે. તો પેલા ભાઈ બાંધતા થઈ ભાઈ હાકડ લે ભાઈ હાકડ બાકડ બાંધી પછી ભાઈ રેન્જ રોલે પાછળ ખેંચવી. અને ભાઈ હાકડ ભાઈ જોઈ શકો છો હાર ભાઈ બાંધી છે ભાઈ, રેન્જ રોલ નીકળી ગઈ છે ભાઈ. તો ભાઈ આપણે બેસતા થઈ ભાઈ રેન્જ રોલ પર રેન્જ રોલ લઈ લે નીકળતા થાવીએ. તો ભાઈ હાર ભાઈ બેસી ગયા હતા ભાઈ રેન્જ રોલ પર. હવે ભાઈ આપણે પાછી રેન્જ રોલ લઈ લઈને હવે ભાઈ આ બાજુથી લજ ચડાવી ભાઈ, ઓલ બાજુથી ચડાવી હેલા જવી. તો હવે ઓલ બાજુ પેલા હેલા જવી. અને હું શું કહેતો હતો, આપણા ઘરનું લગભગ આવે કીધું તો ખરા, પણ રોલી ગેમમાં પણ થોડોક ભાઈ સપોર્ટ બતાડજો ભાઈ. લો જોયો તો ભાઈ વિડીયો બતાડી દીજો, વિડીયો જોઈ આવજો, બતાડી ક્યાં દીજો ભાઈ. મારું બગજે ભાઈ આવું. હાર ભાઈ હાર ભાઈ હાર ભાઈ હવે જાય ભાઈ આપણે અહીંથી આવે ભાઈ ભાઈ હાર ભાઈ બાકી રેન્જ રોડ કુદાડતા જાય છે. તો હવે જાય ભાઈ આમ અને અહીંથી ભાઈ જવી ડાયરેક્ટ કોલ કર ભાઈ. તો પેલા એ પોતા લે અહીંયા પાછી હાર ભાઈ હલવાડી. એટલે આ રેન્જ રોવર ભાઈ ગાડી નીચી ને એટલે ભાઈ મને એવું લાગે ભાઈ રેન્જ રોવર વેચ નાખવી પડશે મારે. પાછા ટ્રેક્ટરવાળાને બોલાવી હવે ભાઈ. તો ભાઈ પાછા આવી ગયા હતા ભાઈ ટ્રેક્ટરવાળા ભાઈ. હવે પેલા અહીંથી કરવી પડશે ભાઈ. હું તો એવું કહું ભાઈ રેન્જ રોવર વેચી નાખું ભાઈ, હાલે જ નહીં ભાઈ. ભાઈ એવી રીતના થાય પછી ભાઈ વેચી જ નાખો, મારું હવે વેચી નાખો બુડ ભાઈ પાક્કું થઈ ગયું છે ભાઈ. હું વેચી નાખું, વેચી નાખીશ ભાઈ, આપણે રેન્જ રોવર વેચી નાખશું ભાઈ. હાર ભાઈ ભાઈ હવે બુડ ન ફાલતું ભાઈ રેન્જ રોવર. અને જોવો તો ખરા ભાઈ અહીંથી તો નીકળતી પણ નથી ભાઈ, પાછળથી ભાઈ કાઢવી પડશે ભાઈ. ભાઈ આજે તો ભાઈ રેન્જ રોવર હેરાન કર્યા ભાઈ, આવું બધું થાય એટલે ભાઈ લો મજા આવે. તો ભાઈ પાછી ભાઈ આપણે રેન્જ રોવર વેચ નાખશું ભાઈ. એ પછી ભાઈ વાત પહેલાં હવે પહેલાં આપણે ભાઈ રેન્જ રોવર બહાર તો કાઢવી પડશે ભાઈ, એ બધી ભાઈ પછી વાત. તો હવે ભાઈ આપણે પાછું ટ્રેક્ટર આ બાજુ વાળી લીધું છે, પાછી હવે અહીંથી હવે હાકડ બાંધતા થાવી. તો ભાઈ અહીંથી હાકડ બાંધી દીધી છે હાર ભાઈ ભાઈ હવે કાઢવી પડશે ભાઈ. અને અત્યારે ભાઈ હાર ભાઈ ટ્રેક્ટર હાકે ઓલા ભાઈને ભાઈ ભાઈ અંદર મોકલી દે ભાઈ કે તમે ભાઈ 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 કે કડાર છે તો ભાઈ આમ તેમ તો ભાઈ લો થવા થાય ભાઈ. આ જો તો આવી રીતના વાય લેવા ભાઈ રેન્જ રોવર લડી જાય એટલા માટે આપણે લઈ લીધું હતું ભાઈ. હજી ભાઈ નથી નીકળતી, આપ જોવો તો ખરા ભાઈ. મને ભાઈ અત્યારે રેન્જ રોવર ભાઈ દાસ ચડે ભાઈ, એમ થાય વેચી નાખ્યું ભાઈ. પણ ભાઈ કાંઈ વાંધો નહીં ભાઈ, હવે ભાઈ નીકળી ગઈ છે ભાઈ. હવે થોડીક તો થોડીક જ ખેંચવા રહી છે ભાઈ, થોડીક નીકળી જાય એટલે ભાઈ તેમને તમને મળીએ. તો રેન્જ રોવર બેતા થવી. તો ભાઈ જોઈ શકો છો ભાઈ આપણે કાઢી નાખી છે ભાઈ રેન્જ રોવર બાય એટલે ભાઈ આ ટ્રેક્ટરવાળા છે. તો હવે ભાઈ આપણે જવું જ નથી ભાઈ, ભલે દીપ થાય છે ભાઈ. હવે યાર હવે કાલે હાલે જઈશું ભાઈ. હવે ભાઈ ડાયરેક્ટ ભાઈ આપણે નીકળતા જાય ભાઈ ઓફિસે. અને ભાઈ મને તો એવું જ મન થાય ભાઈ રેન્જ રોવરને વેચી નાખવાનું થાય છે ભાઈ. તો રો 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 ભાઈ આપણે હજી એકવાર ટ્રાય કરવી ભાઈ. હાર ભાઈ વાળજો લો પાછી ક્યાં જાવ હાર ભાઈ, હાર ભાઈ પાછી વાળો હાલો ભાઈ. એકવાર આપણે હજી ટ્રાય મારતા આવી ભાઈ. જો આપણને ભાઈ રેન્જ રોવર કૂદી જાય તો ભાઈ આપણે નથી વેચવી ભાઈ. આ છેલ્લી ટ્રાય ભાઈ. જો પહેલી વખતમાં ભાઈ વહી જ જવું છે ભાઈ, રેન્જ રોવર ઊભી ન રહેવી જોઈએ. જો ઊભી રહેશે તો ભાઈ હાર ભાઈ વેચ નાખશે ભાઈ, એમાં ભાઈ બીજી વાત જ નથી ભાઈ. આજે હાર ભાઈ ગાડી વેચ નાખશે. તો ભાઈ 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 આ એમ સડી જવી જોઈએ ભાઈ. એ આ જો ભાઈ નો હવે ભાઈ પાક્કું ભાઈ સો ટકા ભાઈ હાર ભાઈ આ રેન્જ રોવર વેચી નાખવાના છે. તો હવે ભાઈ આપણે ભાઈ રેન્જ રોવર ભાઈ બીજી વખતમાં ચડી ગઈ, પણ ભાઈ આ નો હાલે. આપણે શું કીધું હતું ભાઈ પહેલી વખતમાં ચડી જાય. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ.